પહેલો જે આરોપી છે વૈભવ માને કરેલી છે જે સાંભળી મહારાષ્ટ્રનું છે અગાઉ જે બે આરોપી પકડી ગયા છે આ એમનું મિત્ર હતો અને ટેલિગ્રામ ચેનલ પર આ અશ્લીલ વિડીયોના વેપારમાં સેલ કરવામાં એ મદદગારીનો મદદગારીનું અહમ રોલ છે એ અનુસંધાને એને અરેસ્ટ કરવામાં આવ્યા છે ત્યારબાદ એના પછી એ લોકોએ હેકિંગ સીસીટીવી હેક કરવાનું ચાલુ કર્યું હતું છેલ્લા નવ મહિનામાં એમને પચાસ હજારથી ઉપર સીસીટીવી હેક કર્યા છે અને આ લોકોએ હેકિંગ માટે જે મેથડ યુઝ કરતા હતા એ પણ આનો ખુલાસો થયો છે આ લોકો જે વર્નરેબલ હતા એનું આખું બે ટૂલ્સ સોફ્ટવેરના માધ્યમથી આ લોકો ટેસ્ટ કરતા હતા પછી સોફ્ટવેર અને ટૂલ્સ યુઝ કરીને બ્લુથ મોસ અટેકથી આ લોકો સીસીટીવી હેક કરતા હતા આ જે સીસીટીવી હતા એ ફક્ત હોસ્પિટલ ખુલ્લી સીમિત હતા આ સ્કૂલ્સ ફેક્ટરી કોલેજિસ કોર્પોરેટ ઓફિસેસ ઇવન બેડરૂમ ના સીસીટીવી ફૂટેજે આ લોકોએ હેક કર્યા છે આમ ગણીએ તો નવ મહિનામાં પચાસ હજાર આરોપી જે વોન્ટેડ છે રોહિત સિસોદિયા કરીને આ ત્રણ જણની ટોળકી હતી જે આ સીસીટીવી હેક કરીને એમાંથી વિડીયોઝ લઈને એમાંથી કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા જે પછી આ લોકો ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ પર વેચવા માટે મૂકતા હતા તો આ એમનું પ્રથમ રોલ હતું સીસીટીવી જે હેક થઈ રહ્યા છે એમાં ખાસ કરીને જે બહાર આવ્યું છે કે એક તો પાસવર્ડ જે ડિફોલ્ટ પાસવર્ડ જે લોકો જે એજન્સી મૂકે છે સીસીટીવી રાખે છે એ ક્યારેય ચેન્જ નથી થતા એટલે પાસવર્ડ ચેન્જ કરવું જોઈએ એક સેફ અને ટફ પા સ્ટ્રોંગ પાસવર્ડ રાખવું જોઈએ એ પાસવર્ડ સાથે ઓથેન્ટિકેશન પણ કરવું જોઈએ અને પાસવર્ડને વારે ઘડી મતલબ રિપીટેડલી છતો મહિને કે કોઈના ચોથા ટાઈપે એને ચેન્જ કરતા રહેવું જોઈએ બીજું જે ધ્યાને આવ્યું છે કે રિમોટ એક્સેસ અને જે લોકો સીસીટીવીનું એક્સેસ અને વિડીયો ફોન પર એનું ફૂટેજ લેતા હોય છે જ્યારે રિમોટ એક્સેસ લેવાનું હોય એક તો મિનિમમ ડિવાઇસમાં એ લેવું જોઈએ અને બને ત્યાં સુધી વીપીએન ઇન્સ્ટોલ કરીને લેવું જોઈએ સીસીટીવી ઇન્ટરનેટ કનેક્શન છે એ ઘરના કે ઓફિસના બીજા ઇન્ટરનેટ કનેક્શનથી અલગ કનેક્શન હોય તો એ બેટર હોય છે એ આપણે સિક્યોરિટી એક છે પછી પોર્ટ ફોવર્ડિંગને અનેક આવી સેટિંગ હોય છે એ પણ આપણે ન ચાલુ રાખવી જોઈએ અને સેટિંગ્સનું પણ સિક્યોરિટી ફીચર્સ દર થોડાક મહિને આપણે ચેક કરવા જોઈએ જે ત્રીજી વસ્તુ છે કે આપણે વાઈફાઈ જે છે એ સારી કંપનીનું હોવું જોઈએ અને વાઇફાઈ સ્ટ્રોંગ હોવું જોઈએ એના પણ સિક્યોરિટી ફીચર્સ આપણે નિયમિત સિક્યોરિટી ઓડિટ કરવું જોઈએ અને ફાયરવોલ વોલ્પ પણ વાઇફાઈમાં લગાવવાની જરૂર છે અને ચોથી વસ્તુ જે આપણે સામે આવીએ છીએ કે જે સીસીટીવી છે એ સારા કંપનીના લેવા જોઈએ જે ઓછા ભાવે સીસીટીવી પટ્ટા હોય છે કાં તો જે બહારની અનેક કંપનીઓ છે એ ઇઝીલી હેક થતી હોય છે એ પણ ધ્યાને આપે છે